તો મિત્રો, પહેલાં તો તમારા કાળજાની અંદર તાકાત હોય ને પૂરેપૂરી, તો જ આ વિડીયો સાંભળજો. હા, આ વિડીયાની અંદર એકદમ સત્ય હકીકતની વાત કરવાની છે અને મારા ઠાકોર સમાજ વિશે જ વાત કરવાની છે અને ઠાકોર સમાજનું જે અપમાન થયું છે, એમની બેદરકારી થઈ છે, એના વિશે જ વાત કરવાની છે. તો કોઈ પણ સમાજના મારા ભાઈઓ, મિત્રો, અઢારે આલમના મિત્રો વિડીયો જોતા હોય તો પહેલે આ વિડીયાની અંદર તાકાત રાખજો પૂરેપૂરી અને આ વિડીયાને પૂરેપૂરો જોજો, તો જ આગળ બધી સમજણ તમને પડી જશે અને બધું સમજાઈ જશે. તો મિત્રો, અમારા સાથે જે અન્યાય થયો છે, હું પણ એક ઠાકોર છું, ઠાકોર સમાજનો દીકરો છું અને અમારા સાથે જે અન્યાય થયો છે એ આજે હું જણાવવા માગું છું અને તમે સાંભળજો, આખે આખો વિડીયો જોજો. અને જો જે પણ સમાજ અમારા ઠાકોર સમાજની સાથે છે તો આ વિડીયાને શેર કરજો અને આગળ મોકલજો. આ વિડીયાની અંદર હું શું કહેવા માગું છું એ તમે પૂરેપૂરો વિડીયો જોજો, સાંભળજો, કારણ કે માથું પણ વળાવવા રહ્યો નથી અને કોઈ પણ તૈયારી સાથે આ વિડીયો નથી. બાકી દિલનો અવાજ જે છે એ પૂરેપૂરો આજે સંભળાવવાનો છે તમને અને પૂરેપૂરી હકીકત કહેવાની છે. મોઢાનો મસાલો પણ થૂકવાનો નથી, ભલે મોઢાનો મસાલો નડે, પિચકારી મારી લઈશું, એનો વાંધો નથી. તો મિત્રો, પૂરેપૂરો વિડીયો જુઓ અને આગળ હું શું કહેવા માગું છું એ પણ તમે સાંભળો અને હકીકતની જ વાત કહેવાનો છું, એમાં કોઈ લેખમાં મેખ નથી. પછી આગળ મારું જે થવાનું હોય એ થશે, એમાં કોઈ મને ફરક પડતો નથી. તો મિત્રો, જુઓ વિડીયો આખે આખો.
તો મિત્રો, તમે આ વિડીયાની અંદર જોઈ શકો છો કે અમારા કોઈ ઠાકોર સમાજનો કોઈ બી કલાકાર નથી અને આખા ગુજરાતની અંદરથી, ગુજરાતની અંદર કોઈ ઠાકોર સમાજમાં કોઈ કલાકાર છે જ નહીં. એ તો તમે બધા જાણતા હશો કે કોણ કલાકાર છે અને કોણ નથી. બાકી અત્યારે સાહિત્ય પણ મળી ચૂકે છે વેચાતું, સંસ્કૃતિ પણ મળી જાય છે તમને. લાઇબ્રેરીની અંદર દરેક પ્રકારના ગ્રંથ મળી જાય છે. પોતપોતાના દરેક રોટલા શેકી રહ્યું છે. તો એવું નથી મિત્રો, આની અંદર તમે જુઓ, આખે આખો જે સમારંભ યોજાયો કલાકાર સ્નેહ મિલન, પણ ઠાકોર સમાજ આની અંદર જોવા નહીં મળે. તો ઠાકોર સમાજને શું ભૂલ કરી છે આ સરકારની?
તો મિત્રો, હું એટલું જ કહેવા માગું છું કે આ એક બે દિવસ પહેલાં જે આખા ગુજરાતનો વિધાનસભાની અંદર, ગુજરાત વિધાનસભાની અંદર જે કલાકારોનો સ્નેહ મિલન યોજવામાં આવ્યો, સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો, એની અંદર તમામ કલાકારો, તમામ સમાજના, મારા ઠાકોર સમાજ સિવાય તમામ સમાજના કલાકારો અને તમામ સમાજના સાહિત્યકારો બધાને આમંત્રણ આપ્યું. તો ગુજરાતની અંદર મારા ઠાકોર સમાજનો કોઈ કલાકાર ના મળ્યો. હે મિત્રો, સાંભળજો વિડીયો પૂરેપૂરો. આજે સત્ય હકીકતની અને મારા દિલનો અવાજ તમને સંભળાવવા માગું છું. એવું નથી કે લાઈક ફોલોવરને ફેમસ થવા માટે વિડીયો બનાવી રહ્યો છું. ઊભા રહેજો વિડીયોની અંદર, આખે આખો વિડીયો સાંભળજો અને વિડીયો તમને ગમે તો શેર પણ કરવાની પૂરેપૂરી તમારી જવાબદારી છે. તો મિત્રો, એવો કયો કલાકાર છે કે જેને ઠાકોર સમાજે સપોર્ટ ના કર્યો હોય? એવો કયો સાહિત્યકાર છે, એવો કયો ભજનીક કલાકાર છે કે જેને ઠાકોર સમાજના દીકરાએ સપોર્ટ ના કર્યો હોય? હે, અત્યારે કોઈ પણ સમાજની અંદર કોઈ પણ જગ્યાએ કંઈ પણ કાર્ય થતું હોય, કોઈ પણ પ્રોગ્રામ થતો હોય તો મારો ઠાકોર સમાજ મોખરે ઊભો હશે. તમે એકવાર તે જોજો ખાલી. તો હું તો ફક્ત એટલું જ કહેવા માગું છું કે આ ગુજરાતની સરકારને કોઈ ઠાકોર સમાજ દેખાણો જ નહીં. અમારા નામચીન કલાકાર, અમારા ઠાકોર સમાજનું ઘરેણું, અમારા વિક્રમભાઈ ઠાકોર, અમારા ગુજરાતનો સુપરસ્ટાર જેને કહેવામાં આવે છે, એ પણ ના દેખાણો યાર. એનાથી નાના મોઢે વાત કરી રહીએ, નાનો વ્યક્તિ ગણીએ આપણે તો જીગર ઠાકોર બીજું નામ આવે છે. જગદીશભાઈ ઠાકોર તો આપણી વચ્ચે રહ્યા નથી, એનો અફસોસ છે. તો આવા કલાકારોને ઠાકોર થઈને યાર આજે દિલની અંદર ઠેસ પહોંચી છે. અમારા ઠાકોર સમાજનું અપમાન કર્યું છે. અને આ બધા કારણોનું એક જ વ્યક્તિ છે, આખો આખો એક જ વ્યક્તિ છે, એનું આ નામ પણ હું અત્યારે જાહેર કરવાનો છું. તમે વિડીયો જોઈ રહ્યા, પૂરેપૂરો વિડીયો જુઓ. હું એનું નામ જાહેર કરવાનો જ છું આજે. ભલે એ વ્યક્તિ મને કાલે ગુંડા બોલાવીને ઉપાડી લેતો, મારા ઉપર એફઆઈઆર કરાવતો, મારા ઉપર ફરિયાદ કરાવતો કે કોઈ કાવતરું કરાવતો, પણ એ વ્યક્તિનું નામ આજે હું જાહેર કરવાનો જ છું. એ વ્યક્તિ ઘણા દિવસોથી મારા ધ્યાનમાં જ છે.
તો મિત્રો, તમારી પણ ફરજ બને છે કે અમારા ઠાકોર સમાજે શું બગાડ્યું છે આ ગુજરાત વિધાનસભાનું, આ ગુજરાતની સરકારનું. થોડા વર્ષો પહેલાં અમારે અમદાવાદની અંદર તમે જોયા 365 મકાનો, ગુજરાતમાં અમદાવાદની અંદર 365 મકાનો અમારા ઠાકોર સમાજના તોડી મૂક્યા. તમે વીડિયા જોયા હશે, તો કોઈ આગળ ના આવ્યું યાર. તો મિત્રો, ઠાકોર સમાજ કોઈને ક્યાં નડી રહ્યો છે એ તો જવાબ આપો યાર. હે, અત્યારે હું દિલથી વિડીયો બનાવું છું યાર, અને મારા દિલનો અવાજ છે આ, મારા મનનો અવાજ નથી, મારા મગજનો અવાજ નથી, મારા દિલનો, હૃદય, આત્મા, અંતરનો અવાજ છે યાર. તો સાંભળજો મિત્રો. હવે એકવાર તમે અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનો આ વિડીયો પૂરેપૂરો જોઈ લો એકવાર, પછી આપણે આગળ વાત કરીએ.
મોટા કલાકારો છે જ. એટલે મને દુઃખ એ થયું કે ભાઈ ચલો મને બોલાયો ના બોલાય એની વાત નથી, પણ મારા ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના ઘણા બધા કલાકારો એવા છે, બહુ સારા સંતવાણી પણ કરે છે, સારું ભજનો પણ ગાય છે, સારું સાહિત્ય પણ કરે છે. ઘણા બધા કલાકારો એવા છે કે જે સારા લેવલ પર છે. મારી વાત તો ચલો ભાઈ બધાને ખબર જ છે, એ ઠીક વાત છે, પણ મને પણ દુઃખ થયું કે મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકારને બોલાયો હોય તો સારું લાગે, પણ એમણે જે કર્યું, હું તો નગરજી એટલું જ કહીશ કે આપણા સમાજના નેતાઓ પણ ઘણા બધા છે, બહુ આપણા સમાજના નેતાઓ, તો એ નેતાઓ બી આનો વિરોધ ઉઠાવવો જોઈએ, રજૂઆત કરવી જોઈએ કે આ આવું ના ચાલે એમ. મને હમણાં એક પત્રકાર મિત્રનો ફોન આવ્યો હતો, મને કે તમે તો ગુજરાતના સુપરસ્ટાર છો, લોકો તમને ગુજરાતના સુપરસ્ટાર માનો છો, તમને કેમ ના બોલાયા? મેં કીધું એ લોકો નહીં માનતા હોય, મારા ચાહકો મને માને છે ને બહુ છે. સમાજના નેતાઓ પણ ઘણા બધા છે, બહુ આપણા સમાજના નેતાઓ, તો એ નેતાઓ બી.
વર્ષોથી વિક્રમભાઈ
પૂછો તમે તાર બોલો ભાઈ.
બરોબર, એમને કમ પેલા બે શબ્દો.
બોલો ને ગોળજી, તમારે શું કઈ?
બે શબ્દો સંદેશો સમાજને હું આપવા માંગુ છું
હાજી સાહેબ.
કે ઠાકોર સમાજના કલાકારોનું અપમાન એ સમગ્ર ઠાકોર સમાજનું અપમાન છે. બીજા નંબરમાં ઠાકોર
તો મિત્રો, આપણે વિક્રમભાઈ સુપરસ્ટાર અમારા ગુજરાતના, આખા ગુજરાતના, અમારા ગુજરાતના નહીં સોરી, પણ આખા ગુજરાતના સુપરસ્ટાર હોય, એમણે એવા કયા એવા પિક્ચર બનાવી નાખ્યા એમાં અને કયા એવા એમણે વિડીયા બનાવી નાખ્યા કે જેના લીધે સમાજ બદનામ થતા હોય, સમાજના યુવાનો બદનામ થતા હોય.
કોઈને ના બોલાવ્યો હોય કાંઈ નહીં, પણ અમારા વિક્રમ ઠાકોરને પણ ના બોલાવ્યા હોત તો કાંઈ નહીં, પણ મારા કોઈ પણ એક નાના મોટા વ્યક્તિ ઠાકોર સમાજનો એક વ્યક્તિને જો આ સમારંભમાં તમે જોઈન્ટ કર્યો હોત ને અને જોડાવાનું આમંત્રણ આપ્યું હોત ને, તો અમારા દિલથી અમારી દુઆ હોત અને દિલથી સરકારનો પણ આભાર હોત. પણ મિત્રો, આખે આખી વિધાનસભાનો કાર્યક્રમ યોજાયો, પૂરો થયો, ત્યાં સુધી અમારો એક પણ ઠાકોર સમાજનો વ્યક્તિ અંદર જોવા ના મળ્યો. તો મિત્રો, ભલે તમે કોઈ પણ સમાજના હોય ને કોઈ પણ સમાજના આ વિડીયો જોતા હોય તો યાર વિડીયાને બેકઅપ ના કરતા અને શેર કરજો, ગુજરાતની અંદર વિડીયો પહોંચાડજો, સરકાર સુધી આ વિડીયો પહોંચાડજો યાર. તમારી જોડે પ્રાર્થના છે કે સરકારને શું શું વાંધો છે અમારા ઠાકોર સમાજથી, શું પ્રોબ્લેમ છે અમારા ઠાકોર સમાજથી? અમારા ઠાકોર સમાજના લીધે તમને કોઈ વાંધો હોય તો જણાવો, તમને કોઈ પ્રોબ્લેમ હોય તો જણાવો. શા માટે સ્થાન આપ્યું નથી આ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર? કે કલાકાર તો એકબીજા સાથે સંકળાયેલો હોય છે, કલાકાર એકબીજા સાથે જોડાયેલો હોય છે યાર. તો અમારા ઠાકોર સમાજનો કોઈ કલાકાર, આ જે કલાકાર સ્નેહ મિલન યોજાયો ગુજરાત વિધાનસભાની અંદર, તો અમારા સમાજનો કોઈ વ્યક્તિ અંદર જોડાયેલો નહોતો, કોઈ સમાજના અમારા આખા સમાજની અંદર કોઈ વ્યક્તિને આમંત્રણ ન હતું, તો પણ કોઈ કલાકારે આ વાંધો ના ઉઠાયો, આ રજૂઆત ના કરી. તો તમામ કલાકારોને અત્યાર સુધી મોટામાં મોટો સપોર્ટ હોય તો અમારા ઠાકોર સમાજનો છે. આ સાથી ઠોકીને કહું છું યાર, અમારા ઠાકોર સમાજના લીધે તમે બધા કલાકાર આગળ આવ્યા છો. તો શું અમારા ઠાકોર સમાજના માટે એકવાર તમે અવાજ ના ઉઠાવી શકો, એકવાર રજૂઆત ના કરી શકો? પોત પોતાની રીતે સ્નેહ મિલન કર્યો, મોજ કરી, મજા કરી અને અમારા ઠાકોર સમાજને, આખા સમાજને નેચો દેખાડ્યો તમે. આ સરકારે અમારા આખા ઠાકોર સમાજને નીચું નહીં દેખાડ્યું. ગુજરાતની અંદર નીકળો, ખબર પડે, શેરી, મહોલ્લા, ગલ્લા, રસ્તા, ગામડું, સિટીની અંદર નીકળો, કેટલા કલાકારો જોવે છે ઠાકોર સમાજમાંથી, હે? કેટલું સાહિત્ય જોવે છે તમારે, કેટલી સંસ્કૃતિની વાતો જોવે છે તમારે. ખૂણે ખૂણે મળી જશે તમને, ખૂણે ખૂણે મળી જશે. અમારા ઠાકોર સમાજની અંદર કોઈ નથી એવું તો વિચારતા જ નહીં. દરેક જગ્યાએ અમારો ઘરે ઘરે એક એક કલાકાર છે ઠાકોર સમાજની અંદર.
અને તમે યાર કોઈને આમંત્રણ ના આપ્યું ને અમારા દિલને મોટી ઠેસ પહોંચાડી છે. આ સરકારને જણાવવા માગું છું. ત્યારે દિયોદર તાલુકાની અંદર સણાદર ગામની અંદર બનાસ ડેરીનું જ્યારે ઉદ્ઘાટન સમયે જે મિટિંગ યોજવામાં આવી હતી, મહાસભા યોજવામાં આવી હતી, નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન, જ્યારે એમણે આખી મિટિંગનું સંબોધન કરવાનું હતું, એ આખો સમારંભ જે યોજવામાં આવ્યો હતો, એ સમયે પણ સ્ટેજની ઉપર, મોટા સ્ટેજની ઉપર, આખી સભાની સ્ટેજની ઉપર કોઈ પણ ઠાકોર સમાજનો વ્યક્તિ નહીં, કોઈ પણ ઠાકોર સમાજનો આગેવાન નહીં, કોઈ પણ નેતા નહીં. ખાલી આવકારો આલવા કેશાબાન મોકલ્યા હતા અમારા કેશાભાઈ ચૌહાણને, મોદી સાહેબને હેલીપેડ ઉપર ખાલી આવકારો આપવા મોકલ્યા, પત્યું, તમારું કામ પૂરું. સ્ટેજ ઉપર ના જોવે ઠાકોર. સ્ટેજ ઉપર ઠાકોર આવી જાય તો ઓહો મોટી આપત્તિ આવી જાય. કેમ? કોઈ સમાજનો કોઈ વ્યક્તિ માથા ઉપર ના લે, દિલ ઉપર ના લે. અમારા ઠાકોર સમાજને તો ખાલી ફક્ત ચૂંટણી સમયે વાંગળી ઉપર લીટો દોરાવવા માટે જ રાખ્યા છે. વાંગળી ઉપર એક સાઈનું લીટું કર્યું, પૂરું, તમારું કામ પત્યું, આવજો, ટાટા, બાય બાય, ફિનિશ. અને મારા ઠાકોર સમાજને પણ એટલું કહેવા માગું છું કે હજુ પણ વાંગળીઓ ઉપર લીટા કરાવાય હેડ્યા જાજુ, ચૂંટણી આવે ને લીટું કરાવીને આવતા રહેજો, તમારું કામ પૂરું. સમાજ એક બનો, નેક બનો અને બતાવી દો આ સરકારને કે ઠાકોર સમાજને અવગણના કરો, નકારો તો શું પરિણામ આવશે, ઠાકોર સમાજને પાછળ રાખશો તો શું પરિણામ આવશે. આ ગુજરાતની અંદર તમે સૌ પ્રથમ અગ્રતા સમાજ ધરાવતો હોય તો એ છે ઠાકોર સમાજ. હા, તો બધાની માફી ચાહું છું, કોઈ પણને ખોટું લાગ્યું હોય તો માફ કરજો, પણ દિલથી રહેવાયું નથી એટલે વિડીયો બનાવ્યો છે. બાકી જે થવાનું હશે એ થશે, તો વધાઈ લેજો. મળીએ બીજા વિડીયોમાં.